નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક લેવાયેલ છે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો ધોરણ છના ગુજરાતી વિષયની પીડીએફ મેળવવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. અગાઉની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેમાં તમે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને જો તમારે વોટ્સઅપ દ્વારા પીડીએફ જોઈતી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ એક બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ પણ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલી ઘટના કે પ્રચલિત વાર્તાઓને સંવાદ સ્વરૂપે રજૂ કરો, કોઈ પણ એક, જેના ગુણ છે પાંચ. નંબર એક, પપ્પાની વાર્તાને આધારે મિની અને તેના પપ્પા વિશે થયેલી વાતચીતને સંવાદ સ્વરૂપે રજૂ સંવાદ સ્વરૂપે લખો. તો જે તમે અહીં જોઈ શકો છો, એક સંવાદ તમને આપેલો છે મિની અને તેમના પપ્પાની વચ્ચેનો. ત્યારબાદ આપણે એક બીજો સંવાદ જોશું, જેમાં નંબર બે છે ડૉક્ટર અને પરેશભાઈ વચ્ચેનો સંવાદ, જે તમે અહીં જોઈ શકો છો. પરેશભાઈ અને ડૉક્ટર વચ્ચેનો અહીં સંવાદ તમને આપેલો છે. ત્યાર પછી ત્રણ નંબરનો જોઈએ, સિંહ અને શિયાળની પ્રચલિત વાર્તાને આધારે સિંહ અને શિયાળ વચ્ચેનો સંવાદ લખો. તે સંવાદ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ચાર ઉપર છે સસલો અને કાચબો. તો સસલા અને કાચબાનો પણ અહીં તમને સંવાદ આપી દીધેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પાંચ નંબરમાં છે શિયાળ અને ઊંટ, તે બે વચ્ચેનો પણ સંવાદ અહીં તમને આપેલો છે. ત્યાર પછી આપણે આગળનો સંવાદ જોઈએ, વાંદરો અને મગર, તે બંનેનો સંવાદ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર સાતમાં છે વિક્રમ અને વૈતાલ, તો તેમનો બંનેનો પણ અહીં સંવાદ તમને આપેલો છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈને અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી નંબર આઠ, અકબર અને બિરબલ, તેમનો પણ અહીં તમને સંવાદ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પ્રશ્નનો ઉત્તર તમારા અનુભવને આધારે લખો, ગમે તે એક, જેના ગુણ છે પાંચ. નંબર એક, તમે ઘરે એકલા હો ત્યારે શું કરો છો? તમારો અનુભવ લખો. તો મને ઘરે એકલા રહેવાનું ન ગમે, છતાં એકલા રહેવાનું થાય તો વાંચ્યા કરું, ટીવી પર સિરિયલો તેમજ કાર્ટૂન જોયા કરો, થાકી જાઉં કે કંટાળો આવી જાય તો ઊંઘી જાઉં. કોઈક વાર બહેનપણીઓને ઘરે બોલાવીને ધમાચકડી કરું અને મારી બહેનપણીઓ જ્યારે મારા ઘરે આવે છે ત્યારે અમે એકસાથે રમીએ છીએ, ખાઈએ છીએ અને ખૂબ જ મજા કરીએ છીએ. નંબર બે, તમારા મમ્મી પપ્પા તમારી કાળજી લેવા શું કરે છે? તો કે મારા મમ્મી પપ્પા સવારે મને પ્યારથી ઉઠાડે છે. મારા મમ્મી સવારે મને નાસ્તો અને દૂધ ફરજિયાત આપે છે. ત્યાર પછી મારા સ્કૂલના ટાઈમ ટેબલ પ્રમાણે સ્કૂલ બેગ ભરવી, હોમવર્ક, લંચ બોક્સ તૈયાર કરવું, આ દરેક વસ્તુની મમ્મી કાળજી લે છે. મારા પુસ્તકો, પેન, પેન્સિલ, જરૂરિયાતોની દરેક વસ્તુઓ મારા પપ્પા મને લાવી આપે છે. મારા મમ્મી પપ્પા મારી નાનામાં નાની બાબતોનું બાબતોની કાળજી રાખે છે. નંબર ત્રણ, જો તમારા મમ્મી થોડાક દિવસે માટે બહારગામ જાય તો તમારા પરિવારને શી મુશ્કેલી પડે? તો મમ્મી ઘરમાં સૌથી કાળજી લે છે. જો તે થોડાક દિવસ બહારગામ જાય તો ઘરના સમયપત્રકમાં અવ્યવસ્થા ખોરવાઈ જાય છે. હું મારા સ્કૂલ, ટ્યુશન પર સમયસર પહોંચતો નથી. મારું હોમવર્ક, લંચ બોક્સ, મારો ઉઠવા જાગવાના સમયમાં મુશ્કેલી પડે છે. પપ્પા સમયસર ઓફિસે ટિફિન લઈને જઈ શકતા નથી. દાદા દાદીને મંદિરે જવામાં મુશ્કેલી પડે છે. આમ બધા જ ઘરના સભ્યોના કામ મુશ્કેલીઓ કામમાં મુશ્કેલીઓ આવે છે. નંબર ચાર, મિનીની જગ્યાએ તમે હો તો તમે તમારા પપ્પાની કેવી કેવી કાળજી લેશો? તો મિનીની જગ્યાએ હું હોત તો મારા પપ્પાની દરેક વાત માનું અને તે જમે તે જેમ કહે તે પ્રમાણે તેની સાથે રહું. મારા પપ્પા ઓફિસે જવા નીકળે ત્યારે તેમનું ટિફિન, પાઉચ, દરેક વસ્તુ યાદ કરીને આપું. મારા પપ્પાને રાત્રે ઘરે આવે ત્યારે તેમને પગ દબાવી દઉં. પપ્પાની દરેક વસ્તુનું ધ્યાન રાખવું, જેવી કે ખાવા પીવાની, તેની દવાઓ, તેમના કપડાને ઇસ્ત્રી કરાવવી વગેરે બાબતો કાળજી લઉં. ત્યાર પછી આપણે આગળ જોઈએ નંબર પાંચ, મારા પપ્પા વાર્તાને આધારે તમારા પપ્પા વિશે પાંચ સાત વાક્યો લખો, જે તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, વાક્યમાં રહેલા ભાવને ઓળખી કૌંસમાં આપેલા ભાવસૂચક શબ્દોનો વાક્યમાં અંતે મૂકો. તેના ગુણ છે પાંચ, ગમે તે એક. વિભાગ એ જોઈએ નંબર એક, મિની હંમેશા નાચતી કૂદી કૂદતી રહેતી, આનંદ. નંબર બે, મમ્મી ફોન કરીને મારી ખર ખબર અંતર પૂછતી, કાળજી. નંબર ત્રણ, પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા, ચિંતા. નંબર ચાર, તેઓ ઘડીભર તો આભા બનીને અમારી સામે જોઈ રહ્યા, વિસ્મય. નંબર પાંચ, વર્ગમાં બધા જ તેની હાંસી ઉડાવતા, મશ્કરી. વિભાગ બી નંબર એક, શું કરવું ને શું ન કરવું એ જ ખબર પડતી નહોતી. બેચેની. નંબર બે, દિલમાં ખૂબ ઉચાટ હોવાથી તે આમ તેમ આંટા માર્યા કરતા. અકળામણ. નંબર ત્રણ, રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી. ગુસ્સો. નંબર ચાર, મિત્તલે મલ્હારના ગાલ ઉપર હાથથી ટપલી મારી. વહાલ. નંબર પાંચ, તેઓ એ બે હાથ જોડીને વિનંતી કરતા હતા. આજા આજીજી. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. નંબર એક, મિનીને પપ્પાની વાત થોડી શંકા ગઈ તો સંચય. નંબર બે, હાશ, હવે કામ પૂરું થયું. નિરાંત. નંબર ત્રણ, પપ્પા ભાખરીના જાત જાતના આકારો મિનીને બતાવીને ખૂબ હસાવતા. રમૂજ. નંબર ચાર, પપ્પા ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબની નોંધ રાખતા. ચોકસાઈ. નંબર પાંચ, વાહ, તારા અક્ષરો તો નર્યા મોતીના દાણા છે. પ્રશંસા. વિભાગ ડી. નંબર એક, મિની મમ્મી પપ્પાના ફોટાને ઘણીવાર સ્થિર થઈને જોઈ રહી. વિસ્મય. નંબર બે, મિની ઘેર એકલી જ રહી. એણે ન તો કોઈ બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. એકલતા. નંબર ત્રણ, પલકે મેળામાં પલકે મેળામાં જવું છે એટલે જવું છે એવી હઠ લીધી. જીદ. નંબર ચાર, મિનીએ પોતાના મનનો ઉભરો પિતા સાથે ઠાલવ્યો. આવેશ. નંબર પાંચ, જિજ્ઞેશને હંમેશા નવું નવું જાણવાની ઈચ્છા થતી. જિજ્ઞાસા. વિભાગ ઈ. નંબર એક, ગાંધીજીએ બીમાર પિતાની ખૂબ સેવા કરી. ચાકરી. નંબર બે, મંદોદર ખાને પોતાના દીકરાના મારનારને જીવતદાન આપ્યું. ઉદારતા. નંબર ત્રણ, પિતાજીની વાત સાંભળી હું ખૂબ જ નિરાશ થયો. હતાશા. નંબર ચાર, ફકીરે ગરીબની દુઆ સાંભળી. યાચના. નંબર પાંચ, બા એકદમ ભલી અને ભોળી હતી. સરળતા. પ્રશ્ન ચાર, યોગ્ય જોડકા જોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. ગમે તે એક વિભાગ, જેના ગુણ છે પાંચ. જોઈએ. માથું ઝુકાવવું, હાર ન માનવી. વાક્ય બનશે: મોહનલાલે પોતાની વાત પર માથું માથું જ માથું ન જ ઝુકાવ્યું. આંખ લાલ કરવી, ગુસ્સો કરવો. કિશોરે નિશાંત પર ગુસ્સો કરતા એની તેની આંખ લાલ થઈ ગઈ. કાન સરવા કરવા, ધ્યાનથી સાંભળવું. અનિતાએ વર્ષાની વાતમાં કાન સર્યા હતા. નાક કપાવવું, આબરૂ જવી. આખા ગામમાં અનિતાએ નાક કપાવી નાખ્યું. હોઠ કરડવા, ગુસ્સો વ્યક્ત કરવો. મનોજે પંકજ ઉપર ગુસ્સો કરતા પોતાના હોઠ કરડ્યા. ત્યાર પછી છે કેડ ભાંગી જવી, જુસ્સો તૂટી જવો. મારા માસીના લગ્નમાં મારી કેડ ભાંગી ગઈ. પગ ન ઉપડવા, હિંમત ન ચાલવી. મને શાળાએ જવામાં મારો પગ ન ઉપડ્યો. છોલીમાં પડવું, શર્મિંદા થવું. મારા વર્ગનો છોકરો જૂઠ બોલતા પકડાયો તેથી તેને શિક્ષક સામે છોલી થોભીલા પડ્યા જેવું થયું. કળ વળવી, નિરાંત થવી. એક વર્ષ પછી મારા પપ્પાને ધંધાની કળ વળી. હાથ ધોઈ નાખવા, આશા છોડી દેવી. મારા મમ્મી પપ્પાએ મારી મોટી બહેન ઉપર હાથ ધોઈ નાખ્યા. મેથીપાક ચખાડવો, માર મારવો. મારા પપ્પાએ મારા મોટા ભાઈને મેથીપાક ચખાડ્યો. કળ વળવી, નિરાંત થવી. એક વર્ષ પછી મારા પપ્પાને ધંધામાં કળ વળી. આંખમાં ધૂળ નાખવી, છેતરવું. મારી પાકી બહેનપણીએ મારા આંખમાં ધૂળ નાખી. દાળ ન ગળવી, ફાવવું નહીં. પરીક્ષામાં ચોરી કરવામાં વિદ્યાર્થી શિક્ષક સામે દાળ ન ગળ્યો. હાથ મિલાવવા, દોસ્તી કરવી. મનોજ અને કાનજીએ સામસામે હાથ મિલાવ્યા હતા. હથેળીમાં ચાંદ દેખાડ્યો, લાલચ બતાવવી. જાનકીએ પિનલને હથેળીમાં ચાંદ દેખાડ્યો. હૈયે ટાઢક વળવી, શાંતિ થવી. મારો શાળામાં પ્રથમ નંબર આવ્યો તેથી મનને ટાઢક વળી. શ્રાવણ ભાદરવો વરસતો, ચોધાર આંસુ વહેવા. મારા મમ્મી મારી નાની બહેનને ખીજાય ત્યારે તેની આંખમાં શ્રાવણ ભાદરવો જ વરસતો હોય છે. ગળે ઉતરવું, સમજાવવું. મારા મમ્મીની વાત બરાબર મને ગળે ઉતરી ગઈ. મૂછ મરડવી, અભિમાન કે સુરાતન બતાવવું. કાંતાબેન કૈલાસબેનની વાતમાં મૂછ મરડતા હતા. પેટનું પાણી ન હલવું, કશી અસર ન થવી. સોનલબેનને પોતાના દીકરાનું પેટમાં પાણી પણ નહોતું હલતું. એકના બે ન થવું, વાત પર મક્કમ રહેવું. દર્શન અને મયંક એકના બે ન થયા. પગે પાંખો ફૂટવી, ખૂબ જ ઉત્સાહમાં આવી જવું. ખેલ ગરબા સ્પર્ધામાં પ્રથમ નંબર આવતા મારા પગે જાણે પાંખ ફૂટી. લોઢાના ચણા ચાવવા, અત્યંત મુશ્કેલ કામ કરવું. મનોજને તેના પપ્પા સામે જવું એ લોઢાના ચણા ચાવવા જેવું છે. ગળે ડૂમો બાજી જવો, ગળગળા થઈ જવું. મંજુબેનને પોતાના દીકરાને વાર્તા સંભળાવતા દીકરો ગળગળો થઈ ગયો. પ્રશ્ન પાંચ. નીચે આપેલા વાક્યમાંથી ક્રિયાનો કરનાર અને ક્રિયા દર્શાવનાર પદને ઓળખો. ગમે તે પાંચ, એના ગુણ છે પાંચ. નંબર એક. મધમાખી પુષ્પો પરથી મધુર રસ એકઠો કરે છે. ક્રિયા કરનાર મધમાખી અને ક્રિયા દર્શાવનાર પદ એકઠો કરે. નંબર બે. પપ્પા મિનીને હસાવવા માટે પ્રયત્ન કરતા હતા. તો ક્રિયા કરનાર પપ્પા, ક્રિયા દર્શાવનાર પદ પદ પ્રયત્ન કરતા. નંબર ત્રણ. મમ્મી પપ્પાના ફોટાને ટીના આશ્ચર્યથી જોઈ રહી. તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર ચાર. ડૉક્ટર પરેશભાઈનું મોં તપાસે છે. તેમાં ડૉક્ટર અને તપાસે છે. નંબર પાંચ. સંજયે પુસ્તકના પાના ઉથલાવ્યા. સંજય અને પાના ઉથલાવ્યા. નંબર છ.
ટીનુની નોટ જોઈ ટીકુએ ટીખળ કરી. ટીનુ ટીકુ અને ટીખળ કરી. નંબર સાત, ઝવેરચંદ મેઘાણીએ પુસ્તક લખ્યું. તો ઝવેરચંદ મેઘાણી અને પુસ્તક લખ્યું. નંબર આઠ, કસ્તુરબા હસીને બોલ્યા. કસ્તુરબા હસીને અને બોલ્યા. નંબર નવ, દાદીમાએ વાર્તા કહી. તો દાદીમા અને વાર્તા કહી. નંબર દસ, રવિશંકર મહારાજે ઉપવાસ કર્યો. રવિશંકર મહારાજ અને ઉપવાસ કર્યો. નંબર અગિયાર, હું ગુરુજી પાસે જાઉં છું. તો હું અને જાઉં છું. નંબર બાર, વિદ્યાર્થીઓએ શાંતિથી વાર્તા સાંભળી. તો વિદ્યાર્થીઓ અને વાર્તા સાંભળી. નંબર તેર, મેહુલ નાટકમાં મંદોદરી બન્યો હતો. મેહુલ અને બન્યો હતો. નંબર ચૌદ, કૂતરું ગોળ ખાઈ ગયું. ક્રિયાનો કરનાર કૂતરું અને ક્રિયા દર્શાવનાર પદ ખાઈ ગયું. ત્યાર પછી નંબર પંદર, હરણ ઝડપથી દોડ્યું. તો હરણ અને દોડ્યું. નંબર સોળ, રોહને બે હાથ જોડી નમસ્કાર કર્યા. રોહને અને નમસ્કાર કર્યા. નંબર સત્તર, માખી ગોળ ઉપર બેઠી. માખી અને ઉપર બેઠી. નંબર અઢાર, ધૂળો કોટડા જવા માટે નીકળ્યો. ધૂળો કોટડા અને નીકળ્યો. નંબર ઓગણીસ, નીતાએ ગીતાને લાલ રંગની પેન આપી. નીતા અને પેન આપી. નંબર વીસ, હિના અને મીના દોરડા કૂદતી હતી. તો હિના અને મીના અને કૂદતી હતી. ત્યાર પછી જોઈએ નંબર એકવીસ, મિત અને સ્મિત સાથે મળીને કામ કરે છે. તો મિત અને સ્મિત અને કામ કરે. નંબર બાવીસ, નીલમ અને નિરાલી ખેતરે ગઈ. તો નીલમ અને નિરાલી ખેતરે ગઈ. નંબર ત્રેવીસ, હું થોડી વારમાં આવું છું. તો હું અને આવું છું. નંબર ચોવીસ, તમે જાઓ. તો તમે અને જાઓ. નંબર પચીસ, હું લખું છું. તો હું અને લખું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન માટે સોલ્યુશન સાથે. આ ધોરણ છના ગુજરાતી વિષયની જો પીડીએફ તમારે જોઈતી હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે અને આ વિડીયો પ્લસ પીડીએફની લિંક પણ આપણે ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો તેમનો પણ વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેજો અને તેમની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે.